રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર ભાજપે સંકલ્પ પત્ર જાહેર કર્યું છે, જેમાં ભાજપે પ્રદેશમાં સૂર્યઘર યોજના અંતર્ગત 300 યુનિટ વીજળી મફતમાં આપવાની વાયદો કર્યો છે. આ સાથે જ પ્રદેશના શિક્ષણ, આરોગ્ય, રોજગારી, ઔદ્યોગિક વિકાસ, માળખાકીય સુવિધાઓ, આદિવાસી વિસ્તારના વિકાસ, મૂળભૂત સુવિધાઓ અને મહિલા સશક્તિકરણ અને યુવાનોના કલ્યાણના સહિત અનેક મુદ્દાઓ લોકલુભાવન વાયદા કર્યા છે. દાદરાનગર હવેલીમાં નાના સલવાસમાં આજે ભાજપના પ્રદેશ કાર્યાલય પર પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ અને ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકરની હાજરીમાં આ સંકલ્પપત્ર જાહેર કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ નટુભાઈ પટેલની સાથે પ્રદેશ ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી જીત્યા બાદ આવતા 5 વર્ષમાં ભાજપે જાહેર કરેલા તમામ સંકલ્પોને પૂરા કરવાનો ખાતરી આપી હતી. તો ભાજપ ઉમેદવાર કલાબેન ડેલકરે પણ જીત્યા બાદ લોકોને કરેલા વાયદાઓ પૂરા કરવા સ્થાનિક પ્રશાસનની લઈ પાર્લામેન્ટ સુધી મજબૂત રજૂઆતો કરી તેવી પણ ખાતરી આપી હતી.
હું આજે આપણું manifesto ભારતીય જનતા પાર્ટીનું અમે જાહેર કર્યું છે. જે લોકોની સામે અમે ગયા છે, જે સમસ્યાઓ જે અમારી સામે રાખી છે ને એ જ અમે સંકલ્પપત્રમાં લીધું છે. પહેલી જવાબદારી મારી રહેશે કે જે જે અમે manifesto માં જે 32એ 32 મુદ્દાઓ લીધા છે, એક એક મુદ્દાઓનું સમાધાન થાય એના માટે અમારી પૂરી ટીમ છે. જ્યાં જરૂરત હશે ત્યાં બધાની હું એ લઈશ ને જ્યાં મારાથી દિલ્હી લેવલે જ્યાં પાર્લામેન્ટમાં રજૂઆત કરવાની હશે હું જરૂર ત્યાં કરીશ. જ્યાં આપણા હોમ મિનિસ્ટર યા પ્રાઇમ મિનિસ્ટર જે પણ હશે એમને હું મળીને કન્વિન્સ કરવાની કોશિશ કરીશ કે આજે પ્રદેશના ઘણા બધા એવા મુદ્દાઓ છે કે વર્ષોથી જૂના પડેલા છે, તે બધા જ મુદ્દાઓનું અમારું સમાધાન થશે અને 5 વર્ષનો અમારી સામે ગાળો હશે. બધા જ મુદ્દાઓ અમે આજે તમારી સમક્ષ હું વાત કરીશ, આશ્વાસન પણ આપીશ કે અમારી બધાની જ કોશિશ રહેશે કે એમાં વધારેમાં વધારે મુદ્દાઓનું સોલ્યુશન થાય ને લોકો સુધી આ ફેસિલિટીઝ પહોંચે એવું અમારો પ્રયાસ રહેશે આવતા દિવસોમાં.
દાદરા નગર હવેલીમાં જે સ્વરાજ્ય સંસ્થાઓ છે, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને ગ્રામ પંચાયત, આમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પ્રશાસનિક અધિકારીઓ પ્રાપ્ત કરાવો એ અમારી પહેલી પ્રાથમિકતા છે. ગ્રુપ સી અને ડીની નિમણૂક સ્થાનિક લોકોના માધ્યમથી જ થાય એ અમારી બીજી પ્રાથમિકતા છે. અહીંયાના પ્રવાસન ઉદ્યોગને વેગ મળે એટલા માટે અહીંયાના હોટલ ઉદ્યોગ, બાર, રેસ્ટોરન્ટ, ઇન્ડસ્ટ્રીઝ જેના રિન્યુઅલ્સની અવધિ 1 વર્ષની હોય છે, આ 1 વર્ષની અવધિ વધારીને અમે આવનારા દિવસોમાં 5 વર્ષની અવધિ કરીશું, જેથી મોટા ઉદ્યોગ અહીંયા મોટી સંખ્યામાં પ્રસ્થાપિત થાય. ખનન અને ખનિજ વિભાગમાં અહીંયા પ્રતિબંધ મુકાયેલો છે, એના નિયમો નવા બનાવી અને ખનન વિભાગને નિયમિત રૂપે રોયલ્ટીના માધ્યમથી બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉદ્યોગ પુનઃ પ્રસ્થાપિત થાય એ રીતના કાર્યો કરીશું.